ધોકા ઉપાડવા વાળી વાત મુદ્દે મંત્રી પરષોત્તમ સોલંકી બોલ્યા છે. હું કોઈ ગામમાં ગયો હતો અને લોકોને જોઈને મારાથી બોલાઈ ગયું છે. તમને કોઈ ધોકા મારે તો પરષોત્તમ સોલંકી છે. બધા કહેતા હશે કે મંત્રી દરજ્જાનો માણસ આવું ન બોલે, પણ જેને જે સમજવું હોય એ સમજે. પરષોત્તમ સોલંકીએ આ નિવેદન આપ્યું છે. મને બીજું કંઈ આવડતું નથી, બધા સમજતા હોય છે.
કોઈ ગામમાં ગયો હતો અને મેં પબ્લિક જોઈને તો મારાથી રહેવાનું નહીં, એટલે મારાથી કહેવાય ગયું કે તમે ચિંતા કરતા નહીં, તમને કોઈ ટેન્શન હું નહીં આપું, પણ તમને કોઈ ધોકા આપ મારે ને તો પરષોત્તમ સોલંકી છે. અને મેં સમાચારમાં તમે જોયું હોય બધા કે બધા કહેતા હોય કે આ મંત્રી દરજાનો માણસ અને જાહેરમાં આવું બોલે. મેં કીધું જીને જી સમજવું સમજે, હું તો જી છી છી અને આ કોઈ સમાજનો દીકરો, મને બીજું કંઈ આવડતું નથી, બધા સમજતા હોય. અને તમે બધા મારા દાખલા જોયેલા છે, તમને કંઈ નવું કહેવાની જરૂર નથી.